મારું ગમતું દ્રશ્ય છે કે જ્યારે ભગવાન ઊભા ઊભા જ્યારે ઇમોશનલ થઈ જાય છે ને, જે હોળીમાં બેઠા છે અને જોવે છે ને, એ પણ બહુ અંદરથી આવ્યું હતું, એ કોઈ પ્લાન નહોતું.
હા, આમ જોવે છે.
જેટલી પણ મોમેન્ટ છે ને ફિલ્મમાં, જે તમને લાગે કે આ કરણ જ્યારે કહે છે કે મારો કોઈ ભાઈબંધ નથી, એ બહુ પેટમાંથી આવેલી વાત છે.
પ્રભુ, એને મારા કોઈ ભાઈબંધ નથી. પ્રભુ, તમે મારા ભાઈબંધ બનશો?
ખરેખર એવું લાગે છે કે ભગવાન હતા. ભૂલી ગયો છું હજુ પણ કે એ મેં કઈ રીતે પરફોર્મ કર્યું છે. ઉપર ઉપરનું યાદ હોય કે આપણે આ રીતે વિચાર્યું તો આ કર્યું હતું, પણ જે પરફોર્મ થઈને બહાર આવ્યું છે ને, જે પેલું છે કે ભાઈ અરે હું ચોરી કરવા આવ્યો હતો, જ્યારે ભગવાન ટર્ન થઈને એક સ્માઇલ આપે છે, એ મને યાદ જ નથી.
મારી એક ગમતી વેબ સિરીઝ છે પહેલા ગુલઝાર, અને એના નાયક મારી સાથે બેઠા છે લાલો, શ્રી કૃષ્ણ સદા સહાયતેના લાલો મારી સાથે છે shruhad Goswami. પરિચય, ચહેરાના પરિચયની જરૂર નથી.
હમ thank you પાર્થભાઈ, thank you.
Welcome cinema Sahitya. તમે ગામથી ગામ ફરી રહ્યા છો. અમે અત્યારે રાજકોટમાં છીએ, કદાચ કાલે એ પોરબંદર હશે, કદાચ જુનાગઢ હશે. કેવી લાગણી આ પ્રમોશનની? તમે ડાયરેક્ટ લોકોને ઇન્ટરેક્ટ કરી રહ્યા છો.
હમ
થિયેટરમાં તો લોકો તમારાથી કનેક્ટ થઈ જ રહ્યા છે, પણ તમે રૂબરૂ લોકોને મળો છો.
હમ
બહુ બધી રીલ્સ તમે જોઈ હશે, કોઈ રડીને મળે છે, કોઈ હસતા મળે છે, તો એ લાગણી કેવી છે?
હમ હમ બહુ અત્યારે તો સાચે અમે આઉટ ઓફ ગ્રેટિટ્યૂડ નીકળ્યા છીએ કે જે તે સમયે જ્યારે ફિલ્મ રિલીઝ નથી થઈ ત્યારે અમે લોકો જે ટૂરમાં નીકળ્યા હતા કે પ્લીઝ અમે ફિલ્મ બનાવી છે, તમે જોવા આવજો, જોવા આવજો, જોવા આવજો, અને લોકોએ આટલી બધી જોઈ છે, તો બસ એ જ રીતે અમે અત્યારે નીકળ્યા છીએ કે thank you, તમે લોકોએ ફિલ્મ જોઈ. એટલે અત્યારે ફરજમાં આવે છે અમારી કે ભાઈ બધી જગ્યાએ જઈને લોકોને મળવું અને thank you કહેવું, કારણ કે આ ખરેખર હું આ ફિલ્મનો પાર્ટ છું એ તો સારી વસ્તુ જ છે ડેફિનેટલી, એની તો એક ખુશી છે, પણ એ ગુજરાતી ફિલ્મની આટલી બધી ઓડિયન્સ જનરેટ થઈ છે, કાં તો ઓડિયન્સ હતી જે વર્ષોથી જોવા નથી જતી, જે કદાચ આ ફરીથી લાલો મૂવીથી ફરીથી એમની અંદર કદાચ એ થિયેટરમાં જવાની ઈચ્છા જાગી છે, અને એ ફિલ્મનો હું પાર્ટ છું તો એ બહુ આનંદ થાય છે.
એક્ઝેક્ટલી.
અને બસ આવી જ રીતે આગળ જેટલી પણ સારી ફિલ્મો બને એને લોકો આવી રીતે વધાવે એવી મારી પર્સનલી ઈચ્છા છે. બસ અત્યારે તો ગ્રેટિટ્યૂડમાં નીકળ્યા છે કે પ્લીઝ thank you કે ભાઈ તમે લોકોએ ફિલ્મ જોઈ અને તમને બહુ બધો પ્રેમ.
તમારું જે પાત્ર છે એના કારણે, એટલે કૃષ્ણ ભગવાન તમે બન્યા છો, તો બહુ બધા રિએક્શન્સ મળી રહ્યા હશે, તો કોઈ એવું રિએક્શન તમે કહી શકો જે તમે ન કહ્યું હોય, કોઈ અજી અજબ અજીબ લાગ્યો હોય કે લાઈક બહુ આશ્ચર્યજનક કોઈ તમને એવી એવી કોઈ ઘટના થઈ હોય?
હમ હમ એટલે રૂબરૂમાં તો ઘણા બધા લોકો આવે છે ને એ લોકો પ્રેમ કરે છે, ભગવાન જ માને છે.
એ તો છે જ, એ તો વિડીયોઝમાં બી આપણે જોઈએ છીએ, એટલે એ બહુ મોટી જવાબદારી છે. પણ મારે થોડીક રમૂજની વાત કરવી છે કે લોકો એવા મેસેજ કરે છે કે ભાઈ મને એક છોકરી ગમે છે, છેલ્લા એક બે વર્ષથી એના પપ્પાને મનાવવાની ટ્રાય કરું છું, માનતા નથી, તો તમે પ્લીઝ એકવાર વાત કરો, કદાચ તમારું માની જાય.
જી.
એટલે આવા બધા મેસેજો મને આવે છે. એટલે ખબર નહીં મને આમ આગળ કરીને લોકોને એવું છે કે હું વાત કરીશ તો માની જશે.
આ પાત્ર માટે જ્યારે વાત થઈ, તમે એક જગ્યાએ કહ્યું કે ઓશો ઓશોનું કૃષ્ણ મારી દ્રષ્ટિએ તમે રેફર કર્યું, વાંચ્યું હતું અથવા પહેલાં વાંચેલું હતું તમે. એના સિવાય શું તમે ઇનર પ્રોસેસ કંઈ કરી શૂટિંગ દરમિયાન કે એ પહેલાં?
સૌથી પહેલાં તો પાર્થભાઈ, આ કેરેક્ટર પ્લે કરવા માટે જે મારે જ્યારે મને અંકિતે કીધું ત્યારે હા તો પાડી દીધી, પણ પછી જેમ જેમ ખબર પડી કે ભાઈ આ તો કઈ રીતે કરવું આ, કારણ કે સમજાતું જ નહોતું અને કૃષ્ણને સમજવા કઈ રીતે, એટલે બહુ અઘરું, મને ભી પડી ગઈ હતી. પણ અંકિતને મેં ના પાડી, મેં કીધું જો પ્લીઝ તું બીજો કોઈ ઓપ્શન શોધી શકતો હોય તો શોધો, કારણ કે આ મને નથી લાગતું હું કરી શકીશ. કારણ કે લાઈફનો સ્ટેજ પણ ત્યારે એવો હતો કે હું લાગતું હતું કે હું બરાબર કરું છું, ચાલે છે વ્યવસ્થિત, નથી ચાલતું, મને આવડે છે, નથી આવડતું, એવામાં કોઈ એવું કહે કે ભાઈ ભગવાનનું પાત્ર ભજવવાનું છે, પણ અંકિત કે ઓપ્શન નથી, એટલે જવાબદારી આવી જ ગઈ. અને પછી એના પર જ્યારે કામ કરવાનું ચાલુ કર્યું તે મેં ઓશોની બુક હાથમાં તો લીધી મેં, કૃષ્ણ મારી દ્રષ્ટિએ, એને વાંચ્યું બી ખરા ત્રણ ચાર પેજીસ. પછી મને એવું થયું કે ના ના, એમાં ટાઇટલ જ શું લખ્યું છે કે મારી દ્રષ્ટિએ, અને બધાની દ્રષ્ટિ અલગ અલગ છે, તો હું મારી દ્રષ્ટિએ કેમ ના જોઉં ભગવાનને?
યસ
એટલે મેં મારી દ્રષ્ટિએ ભગવાનને શોધ્યા કે કેવા હોય, મારી અંદરના ભગવાન કેવા છે, મારો કૃષ્ણ કેવો છે.
યસ
તો બસ એ મારા કૃષ્ણને સમજી જેટલું સમજાય એટલું, અને બસ એ જ રીતે મેં આગળ કામ કર્યું છે. એટલે મને એવું છે કે આ ફિલ્મમાં લાલાના કૃષ્ણ છે, એમની ફેમિલીમાં જે તુલસી છે, એ તુલસીનો જે ફેથ છે લાલા પર, એ કૃષ્ણ છે.
હમ
અને એ કૃષ્ણ આવે તો એ લાલા માટેના કૃષ્ણ છે, તો એ જ ભાષામાં વાત કરશે. લાલાને જે જરૂર છે કૃષ્ણની, જેવા કૃષ્ણની જરૂર છે એવા કૃષ્ણ એ આવશે, એમની ભાષામાં સમજાવશે, એને જે સમજવું છે એ સમજાવશે, એને અરીસો બતાવશે. એ કદાચ એમને કોઈ પ્રીચી રીતે સમજાવ્યા બી નથી ભગવાને, એમને ખાલી અરીસો જ બતાવ્યો છે કે તું શું કરતો હતો, તું આ કરતો હતો, તું આ કરતો હતો, તું આ કરતો હતો. લાલો જાતે જ સમજ્યો છે, ભગવાન તો ખાલી અરીસો બતાવવા આવ્યા હતા ફિલ્મમાં. તો બસ, અને તમે ભગવાનને જે ભાવથી માનો ને એ ભાવથી તમારી સામે આવે, એ ભાવથી તમને દેખાય. તમને માની જરૂર છે તો એ મા બનીને આવશે, તમને ભાઈબંધની જરૂર છે તો ભાઈબંધ બનીને આવશે. એટલે મારી આટલી સમજ હતી જે મને નથી લાગતું કે પૂરેપૂરા કૃષ્ણ કોઈ બી સમજી શકે, પણ મારી આવડી કમથી સમજના હિસાબે મેં આ પાત્ર.
કૃષ્ણ મારી દ્રષ્ટિએ, અત્યારે ઘણા બધાની દ્રષ્ટિએ તમે કૃષ્ણ છો પડદા પર જોવાના કારણે.
હમ
ઘણા બધા દ્રશ્યો એવા છે જેમાં તમે માત્ર સ્માઇલ કરો છો, રાઈટ?
હમ હમ
કે પેલો કરણનું જે પાત્ર છે એ બોલે છે અને માત્ર હસે છે.
હમ
એ સીન્સની પ્રોસેસ મને કહી શકશો યાદ કરીને શૂટિંગ દરમિયાન?
એ જો સૌથી પહેલાં તો મેઇન ક્રેડિટ જાય છે અંકિતને, કારણ કે અંકિતનું એક જ મને દર ટેક પછી કે ભાઈ સ્માઇલ મિસ ના થવી જોઈએ.
યસ
એનું કારણ એ છે કે કારણ કે ફિલ્મ બહુ કેઓટિક ચાલતી હતી ફર્સ્ટ હાફ સુધી, અને પછી કે ભગવાન આવે છે તો ભગવાનને જોઈને ઓડિયન્સને શાંતિ ફીલ થવી જોઈએ કે ભાઈ ભગવાન છે એટલે મને ટાઢક મળે છે.
જી.
તો બસ તું સ્ક્રીન પર આવે, અંકિતનું એવું હતું કે તું સ્ક્રીન પર, ભગવાન સ્ક્રીન પર આવે એટલે મને શાંતિ ફીલ થવી જોઈએ. એટલે એ કોન્સ્ટન્ટ એનું એ જ હતું કે સ્માઇલ મિસ ના થવી જોઈએ. સ્માઇલ હશે ને તો બધાને એવું થશે કે ચલો ભગવાન છે છે છે. એટલે credit goes to Ankit definitely. અને એ જ મેં પણ એ જ પકડવાની ટ્રાય કરી છે કે ઇફ ભગવાન ત્યાં છે તો એવું થવું જોઈએ કે બધું બરાબર છે, બધું ઠીક છે, બધું થઈ જશે, તમે ફેથ રાખો.
બહુ બધા દ્રશ્યો મારા ગમતા છે, પણ મને અત્યારે યાદ આવે છે કે જે બારે આવે છે કરણ અને કૃષ્ણ અને કહે છે કે મરદ સૂતો હતો, તો મરદ કહે છે પોતાને, એ તો પડ્યો હતો હમણાં, એને કહે છે કે હા મરદ તો પડ્યો હતો, એ રડી રડી રહ્યો.
હમ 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 મરદ હમણાં બે દિવસ પહેલા મરવા પડ્યો હતો એમ.
આમ હા, એ એ જે સીન છે ને એ એ એ સંવાદ વિશે મને થોડી વાત કરો.
હમ હમ સર, એ સીન છે ને અમે લોકો ચાર દિવસ શૂટ કર્યો હતો, કારણ કે ના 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 એ હું તમને કહું, પાછળ એક પર્ટિક્યુલર ઓરેન્જ કલરનો સન છે, એ એ ખાલી આઠથી દસ મિનિટની વિન્ડો હોય જ્યારે એ કલરનો તમને સન મળે, ગોલ્ડન આવર, બરાબર.
એટલે રીટેક થઈને? યા જી, ગોલ્ડન અવર,
અને અમે પહેલા દિવસે શૂટ કર્યું ત્યારે એવું હતું કે અમે એક્સપ્લોર કરતા હતા સીન, હું ને કરણ, અને એમાં ને એમાં પંદર વીસ મિનિટ સુધી ચાલ્યો એ સીન, જે ઓકે નહોતો ટેક.
રાઈટ,
એટલે એ દિવસ તો ગયો. પછી બીજા દિવસે ફરીથી ટ્રાય કરી, પછી ફરીથી ટાઈમના અભાવે સન જતો રહ્યો. પણ એ બે ત્રણ દિવસ અમે લોકોએ સતત ફેલ થયા ને એ સીનમાં, પછી ખબર પડી કે હવે ચોથા દિવસે કરવાનું શું છે. એટલે પછી ચોથા દિવસે એક નવો આઈડિયા આવ્યો કે આપણે આ સીન કદાચ બહાર લઈ જઈએ તો આમાં, અને એ ઇન્સ્ટન્ટ ક્રેક થયું, ઇન્સ્ટન્ટ પરફોર્મ કર્યું, બે વાર પરફોર્મ કર્યું, એકવાર અંદર કર્યું, એકવાર ફટાફટ ભાગીને પાછળની જગ્યા પર ગયા ત્યાં પરફોર્મ કર્યું, અને એ થઈ ગયું.
ઓકે,
એ મેજિક થઈ ગયો ચોથા દિવસે કે વિધાઉટ કટ અંદર બી કર્યો અને બહાર બી કર્યો, અને એ દસ મિનિટની વિન્ડોમાં અમને એ મળી ગયું.
મળી ગયું, સુપર.
એટલે એ સતત જે ત્રણ દિવસ ફેલ થયા ને અમે પછી અમે ક્લિયર થયા કે એક્ઝેક્ટ શું હશે કોન્વર્ઝેશન એમ. અને એ મરદવાળું પણ એવું હતું કે કરણે એ મોમેન્ટમાં જ નીકળ્યું હતું.
ઓકે,
મેં તો તું પોતાની જાતને મરદ ગણે છે ને, ભગવાન એવું કહે છે પોતાની જાતને મરદ ગણે છે, હા મરદ ઊભો ઊભો રોવે છે.
તે શું કર્યું આટલા વર્ષોમાં? તુલસીને શું કર્યું? ખુશી વાળું.
હમ અને કરણ કહે છે કે મરદ ઊભો ઊભો રોવે છે, મરદ ઊભો ઊભો રોવે છે, મરદ બે દિવસ પહેલાં મરવા પડ્યો હતો.
અને એ આમ ક્રેક પડદા પર.
એ બહુ અંદરથી નીકળેલો સંવાદ છે અને જેટલી પણ મોમેન્ટ છે ને ફિલ્મમાં, જે તમને લાગે કે આ કરણ જ્યારે કહે છે કે મારો કોઈ ભાઈબંધ નથી, એ બહુ પેટમાંથી આવેલી વાત છે.
યસ, તમે ઠેઠ લગી મારા હાથે રહેજો.
એ જે પેટમાંથી આવેલી વાત છે કે એ અહીંથી આવી છે, એટલે એ સીધી કદાચ અમે પણ જોઈએ છીએ ને, હાલાકી આપણને ખબર છે કે આપણે એક્ટર છીએ, આપણે લોકો જ પરફોર્મ કરીએ છીએ, પણ છતાંય તમને એવું થાય કે યાર બહુ હેવી થઈ ગયું એમ. એટલે એ કહેવાય ને કે એ બહુ પ્યોરિટી સાથે બોલાયેલી લાઈન છે અને બહુ અંદરથી આવેલી લાઈન છે, એટલે કદાચ આટલું ફીલ થઈ રહ્યું છે.
અને તમે અંકિતભાઈની વાત કરી, ઓફકોર્સ મેં એમને પણ કહ્યું હતું કે જ્યારે આ કરણ અને તમારા જે આફ્ટર ઇન્ટરવલવાળા જે દ્રશ્યો છે ને, સ્પાર્ક છે દરેક દ્રશ્યમાં, કે હું કૃષ્ણ છું જે વાળી જે વાત છે ને, કે તે મને જમાડ્યો તો હું તને જમાડું છું, હું હું છું કૃષ્ણ, એ જે અંદર બારે બેઠા છે એ એ દ્રશ્યની
હમ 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 સર, હું સાચું કહું, દર વખતે કહું કહું છું કે તમને એવું લાગે કે ભાઈ આ સૌથી પહેલાં તો ત્યાં ઇન્ટ્રોસ્પેક્ટ કરવાનો ટાઈમ નહોતો અમારી પાસે કે કેવું પરફોર્મ થાય છે, બરાબર થાય છે, શું થાય છે. અંકિત ઓકે કે ઓકે આપણે મૂવ ઓન થઈ જઈએ, બરાબર. તો એ બહુ રશમાં અમે લોકો શૂટ કરતા હતા અને પર્સનલી અમને લોકોને એટલો ઇન્ટ્રોસ્પેક્ટ કરવાનો ટાઈમ નહોતો મળતો. હું સાચું કહું, ફાઇનલ જ્યારે મેં ફર્સ્ટ ડ્રાફ્ટ જોયો ને ત્યારે મને બિલીવ નહોતું થયું કે ભાઈ આ મેં પરફોર્મ કર્યું છે. એટલે કદાચ હું ભૂલી ગયો હતો, ભૂલી ગયો છું હજુ પણ કે એ મેં કઈ રીતે પરફોર્મ કર્યું છે. ઉપર ઉપરનું યાદ હોય કે આપણે આ રીતે વિચાર્યું હતું, આ કર્યું હતું, પણ જે પરફોર્મ થઈને બહાર આવ્યું છે ને, જે પેલું છે કે ભાઈ અરે હું ચોરી કરવા આવ્યો હતો, જ્યારે ભગવાન ટર્ન થઈને એક સ્માઇલ આપે છે, એ મને યાદ જ નથી.
અને બેકગ્રાઉન્ડ મ્યુઝિક ત્યારે.
એ મને યાદ જ નથી કે આવું કઈ એવી મુમેન્ટ હતી કે જેમાં હું આટલો પેલી રીતે દેખાઉં છું. એ તો ખરેખર એવું લાગે છે કે ભગવાન હતા અને એ આવીને કારીગરી કરી ગયા છે. એટલે હું ખરેખર આ માનું છું, અને કારણ કે હું મારે નથી લેવી ક્રેડિટ, મેં નથી જ કર્યું, આ થઈ ગયું છે અને કેવી રીતે થયું મને યાદ બી નથી.
અને આમાં જે મોન્ટાજીસ શોર્ટ્સ છે ને, જે દ્વારકામાં કે કૃષ્ણ ભગવાન મહાદેવ જે બહેરૂપિયા જે એને એને લિફ્ટ આપે છે, એ કેટલું કેટલું ઇન્ટરેસ્ટિંગ લાગે છે.
હમ હમ હમ
તમારું ગમતું દ્રશ્ય કયું છે જ્યારે તમે સ્ક્રીન,
એ મતલબ એ હરિહરવાળું કે એમ આખા બધા?
I think Dwarka જાય છે,
મારું ગમતું દ્રશ્ય છે કે જ્યારે ભગવાન ઊભા ઊભા જ્યારે ઇમોશનલ થઈ જાય છે ને, જે હોળીમાં બેઠા છે અને જોવે છે ને, એ પણ બહુ અંદરથી આવ્યું હતું, એ કોઈ પ્લાન નહોતું, બસ એ એમની નગરી જોઈને થોડા ભાવુક થઈ ગયા, એવું લાગ્યું કે બહુ વર્ષો પછી અહીંયા આવ્યા છે.
હા, આમ જોવે છે. અને આ આ કોનું હતું? અંકિતભાઈનું હતું કે ઇમ્પ્રોવાઇઝેશન હતું કે તમને તમને ગોકુળ યાદ નથી આવતું ને પછી પેલું
ના, એ લખાયેલું હતું પ્રોપર, એ સીન લખાયેલો હતો.
સુપર
અને અંકિતભાઈ ડેફિનેટલી, અંકિતભાઈ, વિકી જોશી, કૃષાંશભાઈ, એમને લખેલો હતો સીન, ઇમ્પ્રોવાઇઝ નહોતો.
ને પછી લાલો સુઈ જાય છે, પેલું કહે છે નાનપણની વાત.
યસ, એટલે એનો થોટ એવો હતો કે ભાઈ દર વખતે કેવું હોય કે આપણે ભગવાન સાથે વન વે કોન્વર્ઝેશન ચાલતી હોય કે ભાઈ આપણે અહીંથી ફરિયાદ કરીએ, આપણે અહીંથી કંઈક માંગીએ, બધું વન વે જ ચાલતું હોય, સામેથી શું રિસ્પોન્ડ કરે છે આપણને ખબર જ ના હોય.
પણ આમાં આપણે એવું ટ્રાય કર્યું છે કે ટુ વે કોન્વર્ઝેશન થાય કે ભાઈ વનરેબલ ભગવાન છે, કે ભગવાન ઇમોશનલ થાય છે, પણ જ્યારે ભગવાન ઇમોશનલ થાય છે, વનરેબલ થાય છે, પણ તમે સાંભળવા માટે તો છો નહીં. એટલે ભગવાન કહે છે કે ભાઈ મને ઈચ્છા બહુ થાય છે, એટલે વારમાં તો લાલો સૂઈ ગયો હોય છે. એટલે ભગવાન નહીં કેવું છે, એમને વાત કરવી છે, પણ તમે રેડી છો સાંભળવા માટે, એ વાત છે.
કેવું છે? I can talk more and more on Lalo. છેલ્લો છેલ્લું દ્રશ્ય હું કહી અને જ્યાં અંકિતભાઈનું નામ આવે છે કે તે મને બધે શોધ્યો પણ ના શોધ્યો, અને ગોવાળિયો એ જે બને છે બે વાર, એ દ્રશ્ય વિશે, હું તો ગાય પહેલાં તો ગાય નહોતી, એ એના વિશે વાત કરશો?
પણ એક જગ્યાએ ગોતવાનો તો રહી ગયો. હા હા હમ ગાય વિશે વાત કરવી છે?
હા, એ એ દ્રશ્યો વિશે.
જો સૌથી પહેલાં તો એવું હતું કે અમારી ડિબેટ બહુ થઈ કે આપણે ભગવાનને વેશમાં જે કૃષ્ણ વેશ છે એકચ્યુઅલી એમાં બતાવવા છે કે નથી બતાવવા. પણ વસ્તુ એ હતી કે આપણે અત્યારના સમયે ઇન કેસ જો અમારું આવું વિચાર હતો કે અત્યારના સમયે ભગવાન આવે ને તો એ આપણને નથી ખબર કે ભગવાન છે, કારણ કે બહુ બધી વાર આપણે એન્કાઉન્ટર થયા હશું ભગવાનની સામે, પણ ભગવાન જ્યાં સુધી ઈચ્છશે નહીં ત્યાં સુધી આપણને નહીં ખબર પડે કે ભગવાન છે. એટલે એ જ રીતે અલગ અલગ વેશમાં જેમ લાલા માટે ભગવાન આવેલા હતા, જેમ છેલ્લા સીનમાં ગોવાળિયા બનેલા હતા. અને ત્યારે એ હતું કે આખા મૂવીનો ક્રક્સ શું છે કે તું બધે તે મને ગોઈતો, અહીંયા ગોઈતો, ત્યાં ગોઈતો, ત્યાં ગોઈતો, પણ તે તારી અંદર તો ગોઈતો જ નહીં. ત્યાં તો ગોત, આંખ બંધ કર, ત્યાં ગોત, હું ત્યાં જ છું. એ જે મેઇન ક્રક્સ હતો ને મૂવીનો, એ ખાલી એક લાસ્ટ સીનમાં સમઅપ કરવાનો હતો કે ભાઈ તમે આખી ફિલ્મ જોઈ લો, તમને સમજાણી ના સમજાણી કંઈ નહીં, હજી એક તમને એક બે લાઇનમાં આપણે કહી દઈએ કે ક્રક્સ આ છે ફિલ્મનો. અને ગાયો તો ચમત્કાર કે અમે શોધતા હતા ગાયો, એ જગ્યા એવી છે, જંગલ એરિયા છે, ના આવે, પણ આવી ગઈ.
હા,
સાંજ સુધી અમારી સાથે રહી, શૂટ કર્યું અને જતી રહી. એટલે ચમ અગેન ચમત્કાર કહું તો છું, બહુ બધા ચમત્કારો થાય છે આ ફિલ્મમાં.
અને તમે રિયલ લાઈફમાં જ આટલા કામ છો જે પડદા પર દેખાવ છો?
ના, નથી. અંદરથી બહુ કેઓસ ચાલતો હોય છે, પણ બહારથી, હા, પણ બહારથી બહુ શાંત દેખાવ, બહુ કેવો સુલઝેલો વ્યક્તિ છે.
બેચેન. કેટલો ફરક પડ્યો કંઈ આ પાત્ર? આમ તો દરેકને થોડું ઘણું તો આપણે કંઈક લઈ જાય, કંઈક મૂકી જાય દરેક પાત્ર, પણ આ પાત્ર જ એવું છે, કૃષ્ણ ભગવાન દરેકના પોતાના હોય અને બહુ જ આમ બધાને ગમતું પાત્ર છે.
હમ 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 હમ
અને આ તો કાઠિયાવાડી કૃષ્ણ, તો શું ફરક પડ્યો?
ફેથ, મને એવું લાગે છે કે મારી અંદર ફેથ આવ્યો છે, મને લઈને, ભગવાનને લઈને, કે જે હતો એનાથી વધી ગયો છે, જેની જરૂર હતી મને. અને મને એવું લાગે તમને જેની જરૂર હોય ને ભગવાન એ તમને આપે અને એ સાચા ટાઈમે આપે. તો મને અત્યારે મેઇન એ વસ્તુની જરૂર હતી, તો અત્યારે મને મળી રહ્યો છે ફેથ. અને હમ્બલ રહેવાનું છે અને ઓનેસ્ટ રહેવાનું છે, પ્યોર રહેવાનું છે. એટલે અત્યારે કેવું થાય છે કે થોડોક બી કદાચ એ કંઈક આડાઅવળા વિચાર આવે ને, એટલે તરત એક વિચાર આવે, મોટો વિચાર સારો, કે ભાઈ રહેવા દે છે. એટલે એ આખું પહેલાં જે ખરાબ વિચાર હોય ને એને વાળીને ફેંકી દે.
Super,
એટલે આ બહુ કોન્શિયસ ચેન્જ મારી અંદર આવ્યો છે અને હું બહુ ગ્રેટફુલ છું કે આ ચેન્જ આવ્યો મારી લાઈફમાં.
Thank you ભાઈ, thank you.
Thank you,
તમે લાલો ફિલ્મ જોઈ જ રહ્યા છો, વધારે જોજો, બીજી વાર જોઈ રહ્યા હશો, ઘણા બીજી વાર જોઈ હશે. તો thank you શ્રુહદભાઈ, thank you, જય શ્રી કૃષ્ણ.
thank you ભાગભાઈ, જય શ્રી કૃષ્ણ.